આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
હા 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 હા, આટલો તો ઘેરે થાક ના લાગતો. આ લવિંગ ઘોડા મજા આવી ગઈ છે. હું આ મારે વળી શીખર ચો આવું આડી ગયું તું જ મોડી હોય આવ્યો. આના કર ચોક બીજે જુઓ તો 10,000 પગાર ના મળત. પણ હવે ચમ ચમ થાય, હવે કેટલા દાડા કાઢવા લાય, 4-5 દાડાનું તો કરવું, પછી આગે આગે જોયું જાય. હેડ ઘેર જવા દે હવે.
આ વારમાં ગોદડું લાવો.
ચાલશે ચાલશે, ગોદડું કોઈ લાવવું નહીં.
ના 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 યાર, જો યાર ચાલતું હશે.
આ શું કે પંખા ને પંખા ભમે છે એમ ગામમાં લવિંગ થી ભમે છે પાછા.
એનો હવે જલસા તો મોજ છે.
તારે
પંખા ફરે, મીરા ફરે.
એ ખાસો.
ભાઈ ભાઈ ચાલશે, એને નાખો પડે તમ તારે ઓછા કે ગોદડી છે ગોદડી.
નતું લાવવું. હા, એના બદલે લાવ્યું છે.
એ ના બદલે
તારે જુઓ કે
એને ચો કોમ બીજું કરવું છે.
બોલ્યો હવે ચા મેલાયો છે અને બેહો ઘડીક ના હોય પછી સુખ શાંતિ ટાઢા પેરના ગોતવા છો,
હા હા, સારું સારું હો.
બરાબર કે? તમને ચિંતા મત કરજો,
અમે ગતું ચિંતા કરે એમ નહીં.
મળી જાય ભાઈ હો, ટેન્શન મત લો.
સારું સારું.
અને હા એટલે હું ભેળો છો કે
ઓ મારે જ તમે આવશે ને બાપા?
હા,
જો કે કેટલા નખરા કરે ગતું હજુ મોને છે.
એટલે ના હાસુ કાઢી આલે. આ તો નામ શું છે એનું? લવિંગ.
શું કહો છો? બે જણા ગુડ ગુડ કરો.
આ તો એમ કે છે કે કાકાને ગોચાલ છે કે નહીં?
હવે હવે ગોચી આલી ચમ બળી
લે લવિંગ કાકા,
આ નતો કર્યું હજી ટપચો શીખી હું કા મુંડું.
એ લવિંગ કાકા,
શું છે?
એટલે છોકરો તો હોય છે.
હા
આ કોણ આવ્યો તા?
હા,
અરે ચોથી આયેલા તમે તો અમે ખોલવા આવવાના હતા.
આ વયન ચમ લઈને આયા છો તમે?
આ તો એમને માં છે ભેગા થવા આવ્યા છે મન. અને તું ચોથી અમારે અહીંયા આવ્યો હોય?
ચમ ચોયથી નહીં ખબર હોય, પાવા મેલ્યા તા ને?
એટલે તો હજી હાસુ નહીં કાઢી આલ તો. અરે જો કે આ
ચમ ઓમ કરો તમે હવે?
એ તો મેં એ ના પાડી હતી કે તમે મત ક્યાં જો એમ.
શું? અરે પોત દાડાથી ખોળા રરા તો હજી અમને કહેતો નહીં કે અમારે અહીંયા છે એમ.
મેં ના પાડી છે. તન વયન તમે શું કામ લઈને આયા? મારે વયના મોઢે નહીં જુઓ.
ઓબલ્યો એવું ના કરાય ભાઈએ, ભાઈ હમ રાખવો પડે.
હા, હું એનું મોઢું જોવા નહીં માંગતો.
ના ના એવું ના કરાય. ઓબલ્યો
અલ્યા એ તો લાડ બોલતો થાય ને આયરો હેડ તું.
એ તારા ઉપર તો કેટલો આમ પેલો વિશ્વાસ રાખ્યો છે. અને એ આમ ચમે થઈ ગયા હતા, ચમે કરતા હતા ઘણો ઓના કર્યા કે મારો ભાઈ તો મારો ભાઈ જ હતો.
હે, મારે અહીંયા નહીં જવું.
એ તો આવું પડીએ તો હું ફોલાવું છું કો છું છોકરાને તો ઝાપટ્યું હમણાં વગે મેં રપેટ્યું વગે.
ક્યાંની મારી તું?
વગી કુદાવું તો કે બે ચાર.
અરે આમ મોજ મોજ કોપા પાડ્યા.
એમ?
હા, બોલવાય દીધું ને હોય.
એમ. પણ હું એમને એમ નહીં જોઉં, હું એલકાર તો સ્ટેમ્પ કરાવી.
ઈ તો ઇસ્ટેમ કરશે પર કો વાંધો નહીં.
હો?
સમજ્યો? હવ.
પણ એવો સ્ટેમ્પ નહીં, એ તો હું બોલી કરું એમ તમે એને કહો કે આ ભાઈ જે કે
તો આ ઊભા પેલો ફોન આવ્યો, શું કહે છે?
વાત કરી. તમારો કોમના ઘણા ફોન આવે છે.
હલો, હા હા કંસનજી, એ ભલે ભલે હો, ના પકડાઈ ગયો. એ હારું.
હાલ મેલો કે અમારે કોમ છે.
એમ
તમે ઓલ આવજો, તમે ફોન રાખતા નહીં આવડતો. એ એમ ના રાખવાનો ફોન, આમ કરી ઓમ રાખવાનો.
તો ટીંગો.
હમ કિંગો મારી જવાનો એટલે એને ખબર ના પડે.
હા, ઈ ખરું.
સમજ્યા?
શું શું કહેતા?
હાલ આપણે તમે એને એમ કહો કે હું જેમ કહું ને એમ હીરે કરશી.
હા હા, ઈ તો હું વગી બોધો છું એમ તો.
પૂછો તમે.
બોબલ્યો, આ તમારા જણો ભાઈ તો ને એ કે એમ તમે કરશો તો આવશે ને કે નહીં આવે એમ પાછા?
હા, વાહ વાહ. હા, ના ના, તમે ઈ તો કે એમ.
ઈ કે એમ ને તો બરાબર.
હાવ.
તો ગઈ આવો રાવણા.
હા
ઓબલ્યો થઈ જાય, તમે કીધું એમ કરશી હવે તો.
એમ.
ઓય પૈસા બાપા કરી રહ્યા છે એમ કે પેલા ખાવાના ને દોવાના ને બધો વાખો પડી ગયો છે વગે હોય ને તો.
અરે હાલ તો કઈડ કઈડ હશે કરી બધું.
અરે ઓમ ચમે થાય છે.
હે હા હાલ
હા, કાઠું છે. પેલો દોઢ ફૂટ્યો રે ને એ આડા કતું નથી હાલતો, એ કાઢી નાખે એમ છે હોય ને હાવ કે
હા તો હું ઉઘાડ પાડું બધું.
ના. એ હવે નથી કે દાબા દેવું રાખો ને ભાઈ ભાઈ એમ ખોટું વધારે ઓબલ્યો ખોટું વધારે થાય એના કરતા.
ના ના, હું એમ ના જોઉં. તમે માર કેવું મોનો, હું ઓળખું છું હોય બેન, અને હું કોઈ એમ મન કરવા જો કે
હા હા, એટલે આ પણ વળી ખોટું નહોતું થાય એમ.
અરે સારું થાય, તમે ચિંતા છોડો.
ભોગવો તાર કરો હળો, બીજું શું થાય? તબડકો કરો તાર જો અમે.
હે નવીન કાકા તમે ઓય આવો.
હા, શું કોમ છે વળી?
ઓયન કન છે ને મારા 5,000 રૂપિયા પગાર લેવો છે.
હા, પગાર લેવો તો પોત શું લે ભાઈ ભાઈ પગાર
હા એ તો તમને ખબર નહીં, આ દોઢ ફૂટ્યો કોઈ ઓછો નહીં.
એવું છે એમ?
ઓય ચમ કે હું કુંવારો છું કે મારા પોસ પોસ ભેગા કરું, માર તો બહેરા ભેગો થું.
વાહ વાહ. હા હા, ઈ ખરી વાત, ઈ ખરી વાત, ઈ ખરી વાત,
હે અરે આમ તો મને નહીં લઈ આલે, પેલો દોઢ ફૂટ્યો જ નહીં લાબાજી.
ઈ વાત સાચી તાર કે પોસ પોસ. વાહ વાહ, ઈ હળગાવે, ઈ હળી જ કરાશે બધું, હળગાવે જ જઈ રહ્યું.
હા એટલે હા હા
બબલ્યો એક કોમ કર, હું તને પોસ તો હલાવું પણ મારું કોક સમજી ગયો.
ચા પાણીનો
હા, ચા પાણી
ઈ તો કરશે આપણે.
થઈ જાય એ તો હું કરી ખાવ તમારે પોસ હવ.
હવ હો હું પરણું એટલી વાર જ બસ તો મારે કોઈ પગાર શું કરવા છે.
ના, એ વાત સાચી, એ તો પાસ તો સમજાય છે.
મન પૈણા ચેડતો બસ તો આમ જગ જીતી ગયો હું.
એટલે આ તો દોઢ ફૂટ્યો તો જ્યાં કરવાનો છે પાછા ખરેખર.
ઉવે એટલે જ ને.
ઈ તો ઈ તો ઈ તો ઈ રહ્યા ને ઓબઈને કાઢે એમાં તો
એટલે આ તો ચેટલી ઉતવાલ કરે, માર પેલા હીરો પૈણી જાય એમ કરે.
હોય. એને મને લાગે પેલું પૈણું ઉપર એવું લાગે છે મને તો.
ઓવે ઓ કાકો બેઠા છે અને બકરી લેડી જેવડા છે ને પેલું પૈણી જાવ.
પેલો પણ એમ છે વાત.
હે?
એમ વાત છે એમ કહીને તમને હે?
તમે તારે હું તમને ઓપો, તમે મારી વાત, તમે આકડા થઈને મોય પડતા ના હેઠા કુવામ.
ના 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 પડે.
મોકો ને એમ હાય હા.
હા, એ તો એમ કરશો.
અને તમને કમિશન આલશું હું.
બસ તારે આપણે બીજું શું હોય?
ચા પોણીનું હો.
હા, ચા પાણી.
હા ભાઈ બાબા.
હા.
હવે હું શું કહેતો હતો?
બોલો.
પેલી બાજુ આગું બેસ લે.
અમારું
હેડ.
હમણાં આવ્યો છોકરા.
તમારા લાડવા આયા.
લાડવા આજ છે કે તાર?
લાડવા તો આ બધા લાડવા યાદ કર્યા છે તારે.
હું તમારા ઘેર આવું.
હા.
પણ મારે જો પેલા તો બૈરું જોશી.
બરાબર.
લઈ આવજો, બરાબર નહીં.
મંજૂર છે?
એ તો હવે પણ કમાવવી પડશે કે?
હે?
હા.
એટલે કોણ કમાય?
એમને તો કેવી રીતના લાવશો રે બૈરું?
પણ હવે જેટલું કમાવું પછી પેલા ઘેર ઉજેવ ખાય.
એ તો ઉજીવ ખાતા ખાય, પણ થોડા ઘણી મજૂરી તો કરવી પડે કે.
પણ હું ચો ના પાડું છું ભાઈ, હું તારું મોઢું જોઈને ઘેર એટલું કામ કરું છું.
બેઠા બેઠા તો કોઈ ખવરાય ના.
આ તો મારી ભાભી નહીં એટલે હું તારી આટલી દયા ખું છું, ને કે હું ચોક બહાર જો ને તો 20,000 પગાર પાડું.
હા. એ વાત સાચી છે આમ તો.
હે?
હા, વાત સાચી.
પણ તન તાર ભાઈ ઉપર દયા નથી આવી દાડે.
અરે ભાઈ પર તો ઘણીએ દયા આવી હતી, પણ મો વળી પેલા આ ઊંટ કપાળિયા ને વાજે સાડ્યો કે.
હા.
હજી મેં કીધું અરે હા શું કહેતો હશે.
અરે તને એક દાડો ઘર બહાર કાઢશે.
અલા તું તો આ તો જેટલી વકાલી હું આટલા આવ્યો છું.
હવે જો હું તને કહું અભલ.
હા.
હું આવ્યો તો ખરી.
હા.
અને મન બહેરું તમારે લઈ આવવું પડશે.
હા.
અને 5,000 રૂપિયા પગાર લઈ હું.
બરાબર છે.
હે?
બરાબર.
આલશો ને 5,000?
5,000 પગાર આલ છે.
મહિને ને મહિને.
હવ.
ખાવું પીવું બધું તમારું.
હા.
5,000 ચોખા.
5,000 પગાર જ?
હા, 5,000 જ ખાલી મારે લેવા છે. ખાવું પીવું તમારું ને મારો ખર્ચો તમારો.
હા.
બોલો.
અને પરણવાનું?
પરણવાનું તમારે પરણાવવાનો.
પગારે આલવાનો ને પરણાવવાનો અમારે?
જુએ તો ખરી, તો બીજે હું જો 15-20 હજાર પગાર ના પાડું? તમે બીજો મોણો રાખ્યો હોત તો કેટલો પગાર લઈ જોત?
હા. એટલે એમ કે હા તું અમારે અહીંયા પગારથી જ રહે.
એટલે એમ કોઈ બધો પગાર નહીં લીધો મી.
તો?
ખાલી 5,000 જ જોવે છે મારે.
બરાબર, સારું હેડો હાલ છે એ તો 5,000 તો પગાર તો.
હે?
હવ.
શું કેવું લવિંગજી?
હા, કો હોભળ્યું ને.
કોઈ તમારે કેવું હોય તો કો, 5,000 ચાલશે ને આમ?
અમારું કો કાઢ્યું છે?
મેં તો મારો મારો ખર્ચો કીધો છે.
એક કામ કરો.
હા.
હું ના તો ઓઠા લઈને 10 લાવો રા.
અને
પોસ મના.
એટલું બધું કમિશન હોય લ્યા લવિંગ કાકા?
ચમ ચો ઘણા કીધા, ચા પોણી ના કીધા છે.
આ ચા પાણીના મેં તો આખા મહિનાના 5,000 જ કીધા ને તમે એક દાડામાં 5,000 માગો છો.
લેવા ગયા કે તું શું કામ બસમાં પડે છે રહું?
હજી ગોમ વસ્યું નહીં, લૂંટારા તૈયાર થઈ ગયા લ્યો.
શું શું વળી?
આ કમિશન મેં કીધું ચા પાણી નામું આલ્યું હોય રહ્યો તો હજી.
હા.
આજે આ તો કે 10,000 લ્યો.
એટલે તારો હોય રહ્યો તો તારા હોમાં પગાર લેવાનો હોય કે તારા અહીંયા આવવાનો હોય?
એટલે આવી શું નેશાયું રાખો છો? આમ કોકનું હારું વિચારો. લેડ ભાઈ, આ તો મૂળ કીધું લવિંગ કાકો હારા છે.
હા.
10,000 રૂપિયા જો કે 5,000 ખાઈ જવા છે એકી ફેરે.
અલ્યા એ આ હારા છે એટલે તો આટલા દાડા હગર્યા.
હોય પણ આ તો હવે ખબર પડી કે.
પણ એવું નતું લ્યા.
તો
એ તો ચા પાણી ના જ કીધા હતા, જો ઘણા કીધા છે.
મેં કીધું ચા પાણીના કદાચ 50-100 રૂપિયા હું આલ્યું. ચા પાણીના કેટલા હોય?
50-100 રૂપિયા કેટલા હોય?
તારી કદાચ બીડી સલમ પીતા હોય તો હું લઈ આલું.
અલ્યા તું આટલા દાડા રહ્યો ને તાર તો હારા બહાર જ ને હેરાથી ના કે આ તો ગયા શેતર ને ઘર મેચીને ચો જાતા જ નહીં.
હા. અલ્યા મો તો મારતો હોય તો આમ લેબુ મેલી ગયો મોએ.
કોઈ ગામમાં હોય નું વાપરે તાર હારા જોય કે.
વાત હાસી છે પણ આ તો હવે મને શું ખબર ન કે મો
આ ભાઈએ ભાઈએ મને ફાટ પડાવવા વાળા જ હોય એટલે.
આ એવું લાગે છે અરે પીંજું મારતા નહીં હોય ને.
તારે તાર શું વિચાર છે હવે, આબુ છે કે શું કરવું છે?
લે હેડો, મો તો હવે આવ્યો રહો. હવે મારે આ તો હવે જાણવા
હેડો તાર
હેડો.
મળ્યું. આ તો હમણાં હાસી કરીને ભાઈ એમ વેર ગાલે એવું કર્યું હોય ને તો.
હો હેડો.
અલ્યા
મારો ભાઈ રે ને મારો ભાઈ
લવિંગ.
હા
મારો જમણો હાથ છે.
હા, એ તો ખરું, એ તો મોના કા
કોકનું હરમનું ખાવાનું મત રાખો આટલું આટલું, નકે મરી જાઓ ને પ્લાસ્ટિક ના જીવડા પડશી.
ખો બઈના.
હોવે ભાઈ વાળા ભાઈ એમ ફાટ પડાવે તો આ તો સારું છે.
જો જો હાસી ને આવો ભલ્યો.
મારા ભાઈ ઉપર હું દયા ખો છું ને મારો ભાઈએ મારા હું તાકાત ના તમાર જેવા મળે તો અમને છે ને ભેગા થવા જે કજીએ.
અલ્યા તમે એ શું યાર આ ખોટા તાવડો છો તમે. હવે હાસી ના આવો તો જો ભલ્યો.
કોઈ દાડો ભયે ભય આવા રાગ કોકના ના તોડાવા અને હારી નેસાયો રાખો ને કોકનું હારું કરો.
ના ના ના, હારું હારું, ભગવાન ભગવાન.
ભગવાન ભગવાન વાળા ના ભગવાન આઈને જતા રહે.
દોડો તો મારા હોય છે, ખબર પડી ગઈ બધી. કોણ દાડ હેડતા મને કોમ કરવા જવામાં આવ્યા ખોટા. આ તો કોઈ 25 રૂપિયા ખાય એવું હતો પણ કોઈ હમું ના બાઈ દે. દાડ હેડો.
આ મારો બનાસકોઠો આ.